હે?
દિલ આમ હૃદયથી ભજન કરતા હોય, પરમાત્માનું ભજન કરતા હોય
હા,
અને સાચા હૃદયથી એમ,
હા હા,
તો ઈ વ્યક્તિને કોઈ તન મન કે ધનનું એવું કોઈ દુઃખ એને સતાવે ખરી?
ન સતાવે, નહીં.
ન સતાવે ને? હા, તો ઈ મારો પ્રશ્ન છે.
જો સાચા હૃદયપૂર્વક પરમાત્માની ભક્તિ જે કરતો હોય, બરાબર, તો સાચું હૃદય જે છે, પહેલાં તો હૃદય આપણી ડાબી બાજુમાં દિલને હૃદય કહેવાય.
હા, હા, હા,
એ દિલમાંથી પ્રેમ પ્રગટ થાય.
હા,
એ પ્રેમ પ્રગટ થાય ને એટલે પ્રેમને, એ પ્રેમ પ્રગટ, પ્રેમને પકડનારો આત્મા છે, સુરતા છે, બરાબર.
હા,
એ સુરતાની અંદરથી, એ આત્માની અંદરથી, શરીરમાંથી જેમ પ્રેમ પ્રગટ થાય છે સાચા હૃદયમાંથી, એવી જ રીતનો સુરતાની અંદર, આત્માની અંદર પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પ્રગટ થાય છે.
વાહ
જેને પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પ્રગટ થયો તો એ પ્રેમની કોઈ ભાષા જ નથી,
વાહ વાહ.
પ્રેમના કોઈ શબ્દ જ નથી.
હા,
પ્રેમ તો બધા કહે છે કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાને કોઈ. પ્રેમ પૂજા મતલબ પરમાત્માની, પ્રેમ પરમાત્મા, પ્રેમ બિના પાવતના કોઈ દૂજા.
હા,
તો પ્રેમ જે શબ્દ છે એની કોઈ ભાષા નથી. હવે પ્રેમ એટલે શું? પ્રેમ એટલે કે જેવી રીતે હું ઘણીવાર કહું છું કે એક માતા હોય અને પોતાનું નાનું બાળક હોય, 1 વર્ષનું કે 6 મહિનાનું, એ રોવા લાગે એટલે એ માતા એ બાળકને ઉઠાવી લે, બરાબર?
હા, હમ,
ઉઠાવીને પછી માતા બોલ્યા વગર એ બાળકના ગાલે ચુંબન કરે, એને છાતી સરખો ચાપી દે અને માતા ઉઠાવી લે અને એને પૈપાન કરાવવા લાગે, બરાબર છે?
હા,
તો માતા કાંઈ બોલી નહીં અને બાળક છાનું રહી ગયું ને સમજી ગયો.
હમ,
તો માતાનો પ્રેમ પ્રગટ થયો, એ પ્રેમને બાળકે પકડી લીધો
વાહ,
અને બાળકે કાંઈ બોલ્યો નહીં અને માતાએ કાંઈ બોલી નહીં પછી.
હા,
તો એ પ્રેમની કોઈ ભાષા નથી, પ્રેમના કોઈ શબ્દો નથી. પ્રેમ જ્યારે પરમાત્મા પ્રત્યેનો પ્રગટ થાય એ સુખ અને દુઃખ બે એની પાસે સમાન થઈ જાય.
હા, વાહ વાહ વાહ. મારું કેવું એ હતું.
એને સુખ દુઃખથી ઉપર ઉઠી જાય, પાપ પુણ્યથી ઉપર ઉઠી જાય, નર નારીથી ઉપર ઉઠી જાય, દિવસ રાતથી ઉપર ઉઠી જાય, ગુરુ શિષ્યથી ઉપર ઉઠી જાય, સત અસતથી ઉપર ઉઠી જાય. સત અને અસત, સત અને અસત એટલે લૌકિક સત અને અસત હો.
વાહ, હા હા,
કોઈ પૂછે કે ભાઈ ઉપર સૂર્ય જે છે એ સત્ય કે અસત્ય? તો કે સત્ય. ચંદ્ર એ સત્ય કે અસત્ય? કે સત્ય. તો આ ધરતી માથે આપણે છે આ સત્ય કે અસત્ય? તો કે ભાઈ સત્ય. પણ આ સત્ય ખરું, પણ આ નાશવંત સત્ય છે.
ના.
અવિનાશી સત્ય નથી. તો જેને પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પ્રગટ થઈ જાય છે એ જગા ઉપર ગુરુય નથી અને શિષ્યય નથી, નરય નથી, નારી નથી, દિવસ નથી, રાત નથી, બરાબર, પાપ નથી, પુણ્ય નથી, એ જગ્યાએ નિરંજનય નથી, નિરાકારય નથી, ત્યાં કોઈ વસ્તુ છે નહીં, આત્માય નથી ને પરમાત્માય નથી. કારણ કે આત્મામાંથી, સુરતામાંથી પ્રેમ પ્રગટ થયો અને આત્માએ પરમાત્માને પકડી લીધો, સુરતાએ શબ્દને પકડી લીધો, પછી એ શબ્દ પાર વયા જાય છે.
વાહ વાહ.
શબ્દ પાર, શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે, તો ગુરુ શિષ્યનો સંબંધ ત્યાં પૂરો થઈ જાય છે અને શબ્દ પાર, શબ્દાતીત, અક્ષરાતીત, વાણી રહિત, નિર્વાણી.
વાહ વાહ.
તો જે નિર્વાણી પદ છે ત્યાં તો કોઈ છે જ નહીં.
વાહ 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 વાહ.
એટલે કહે છે કે નુરત સુરત કા કિયા નિશાના ત્રિકુટી તાર લગાયા, બંકનાડ મેં દિયા ડંકા અંડફૂટા પ્રગટ ભયા ઓમકારા, સખી મેને કિયા દીદારા, એક અગમ અપારા, પાંચથી પાંચ ત્રણથી ન્યારા નહીં આધારા, જેના દસે દિશોમાં પ્રકાશા.
વાહ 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 વાહ.
બરાબર. તો ન્યા એ વાત છે કે ભાઈ ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં, ચકવી એટલે સુરતાને ચકવો એટલે શબ્દ, ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં જ્યાં નહીં દિવસ નહીં રાત નહીં પાપ નહીં પુણ્ય નહીં સત નહીં અસત નહીં નર નહીં નારી નહીં ધર્મ નહીં અધર્મ નહીં ગુરુ નહીં શિષ્ય નહીં નિરંજન નહીં નિરાકાર, એ દેશમાં જ્યારે પહોંચી જાય છે, પહેલાં તો આત્મા પરમાત્માના દેશમાં પહોંચે, પછી સુરતા શબ્દમાં દેશમાં પહોંચે, એમ સમજવું હોય તો એ સમજી લ્યો. પછી એનાથી અલગ થઈ જાય છે. જ્યારે કોઈ વસ્તુ હતી નહીં ત્યારે પરમપિતા પરમાત્માનો એક ઓમકાર શબ્દ પ્રગટ થયો.
વાહ વાહ વાહ.
કાંઈ હતું જ નહીં તો પરમપિતા પરમાત્માની અંદર એક કાંઈ XYZ કોઈ હતું નહીં, અક્ષરોય નહોતો, ની અક્ષર જેને આપણે કહીએ છીએ ને કે અક્ષર પુરુષ, ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ, બરાબર?
હા.
તો પરમ અક્ષર પુરુષનો અર્થ બને છે અક્ષરોથી ઉપર. તો જ્યાં અક્ષરો જ નથી તો શબ્દ કેવી રીતે બને? જ્યાં વાણી જ નથી તો વાણી કયો કે શબ્દ કયો, તો વાણી ક્યાંથી આવે?
હા, બરોબર.
બરાબર. એવી રીતે આત્મા પરમાત્મામાં સમાઈ જાય છે, પછી પરમાત્માથી આગળ હાલતા ત્યાં કોઈ વસ્તુ, ત્યાં આ જગ્યાએ સોહમ રૂપી શબ્દ ઓહમની અંદર પ્રવેશ કરી જાય ને ઓહમ જ્યાંથી પ્રગટ થયો છે એ ઓહમની પાર વયા જાય, ત્યાં કોઈ વસ્તુ નથી. સવાદાસ બાપુ ભોજા ભગત કહે છે ને કે શબ્દની પાર મારા સદગુરુનું રૂપ.
વાહ વાહ.
શું કીધું? શબ્દની પાર મારા સદગુરુનું રૂપ. એનો અર્થ શું? શબ્દથી ઉપર છે.
હા.
શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ.
તો આ શબ્દ એ માયાની પરછાઈ કીધી છે.
હા.
એટલે ન્યા એ અવસ્થાએ કોઈ વસ્તુ નથી રહેતું. એ અવસ્થા લાસ્ટની છેલ્લી અવસ્થા છે.
અરે અરે.
એટલે એ જ ની અક્ષર છે, એ જ પરમ અક્ષર છે, એ જ નિર્વાણી છે. એ નિર્વાણીમાંથી આ વાણી પ્રગટ થઈ. ઓમ, ઓમ કયો, એ વાણી કયો કે શબ્દ કયો.
હા
પછી ઓમમાંથી પ્રગટ થયો સોહમ. અહીં ઓહમને તમે પરમાત્મા સમજો, સોહમને તમે શિષ્ય સમજો.
હા, બરોબર છે.
તો ઓહમ સોહમ બે એકમેક છે.
હા.
પછી એ સોહમ શબ્દ દ્વારા ટોટલ દુનિયા બનાવવામાં આવી.
વાહ વાહ.
જેમ સોહમ શબ્દની શબ્દ કયો કે સોહમ આત્મા કયો, એને આકાશ તત્વ બનાવ્યું, પછી વાયુ તત્વ અને અગ્નિ તત્વ અને પછી જળ તત્વ અને લાસ્ટમાં પૃથ્વી તત્વ. પછી એની અંદર 3 ગુણ ને 5 તત્વ ને 25 પ્રકૃતિ ને 5 શરીર ને શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ ને કામ ક્રોધ લોભ મદ મોહ ને મન ને માયાના સગડું બનાવનાર જે છે તે સોહમ શબ્દ છે. સોહમ શબ્દ કયો કે આત્મા કયો.
હા
અને હવે આપણે પરમાત્મા ઓમકાર રૂપી પરમાત્મા સુધી જવું હોય તો સોહમ શબ્દનો સહારો લેવો પડે, પડે ને પડે.
હા.
કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ જ પહેલેથી બાળક જન્મે એટલે એની હારે આવે છે.
અરે અરે.
અને એ શબ્દમાં હાલી જે બહારથી શબ્દ, બહારથી જે અંદર આવે છે શબ્દ એ સો અને અંદરથી બહાર જાય છે એમાં હમ. આ સો અને હમ બે એક તાર થઈ જાય, એક રૂપ થઈ જાય. એટલે હમ સમાય સોમાં, એટલે હમ સમાય સોમાં અને સો એક ધારો શબ્દ હાલે. સો પછી જોજો, ધ્યાન દેજો, સો પછી પાછળ લાગ્યું ઓ ઈ ઓમ.
હા.
એટલે સો ખતમ થયો, પછી ઓમમાં આવી ગયો. સો ઈ સોહમ, ઓ ઈ ઓહમ.
હમ.
એટલે સો પૂરો થયો એટલે ઓમ ચાલુ થઈ ગયો. ઓ પછી, ઓ પછી જોજો, ઓ પછી અ લાગશે, ઓ પછી અ, અ પછી લાસ્ટમાં અ ખતમ, ત્યાં કોઈ અક્ષરો જ નથી.
બરોબર છે.
આ છેલ્લી અવસ્થાની વાત છે. પણ જો આ વાતો એ કાંઈ થાય નહીં, પ્રેક્ટિકલમાં જવું પડે, મતલબ અભ્યાસ કરવો પડે. અભ્યાસ કરી પછી અનુભવના ઘરમાં જે થાય જાય અને અનુભવ જેને થઈ જાય એ સ્ટેજ ઉપર એ સાધક જોતો સાંભળતો ને બોલતો બંધ થઈ જાય.
વાહ વાહ વાહ.
ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં. કારણ કે ત્યાં મનચિત બુદ્ધિ અહંકાર છૂટી ગયો. કારણ કે આત્માના હથિયારો શું છે? મનચિત બુદ્ધિ અહંકાર. એના જરીએ તો બધું કરી રહ્યો છે. કારણ કે મન, ચિત્ત, બુદ્ધિ, આત્માના જે હથિયારો છે, જેમ કે આત્માએ પ્રગટ કર્યું અંત, અંતઃ પ્લસ કરણ, અંત એ લાસ્ટ ઉપરનો આત્મા, હ એ જ હંસો, એટલે હંસો એ સોહમ, આત્મામાંથી સોહમ શબ્દ પ્રગટ થયો. પછી એમાંથી કરણરૂપી ક્રિયા શરૂ થઈ, ક્રિયામાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પ મન પ્રગટ થયું, મનમાંથી બુદ્ધિ પ્રગટ થઈ, બુદ્ધિમાંથી અહંકાર પ્રગટ થયો. પછી એને શરીરનો સહારો લઈ, બરાબર, શરીરનો સહારો લઈ, હોઠ, કંઠ, જીભનો સહારો લઈ અને આ બધું બોલ્યું.
હમ.
તો હવે જે આતમ પરમાત્મ અનુભવના ઘરમાં વયો જાય છે તો શરીર તો છૂટી જાય છે, તો પછી બોલે કેવી રીતે મને આત્મા અનુભવ થયો છે, મને પરમાત્મા અનુભવ થયો છે? ત્યાં બોલવા પણ જ નથી.
હમ.
એટલે આ જેટલા કહે છે ને કે ભાઈ મને આત્મ અનુભવ થયો, મને પરમાત્મા અનુભવ થયો, મને શબ્દ પ્રગટ થઈ ગયો, મેં શબ્દને સાંભળ્યો, બધી કથણી બકણી કરીને લોકોને ફસાવાના ધંધા છે. આને માસ્ટર પ્લાનિંગ કહેવાય, વિશેષમાં કાંઈ નથી.
બરોબર.
એક ચક્રવ્યૂહ કહેવાય, ચક્રવ્યૂહની અંદર ફસાવી દેવા માણસોને અને પછી એનું ધન દોલત લૂંટવું.
હા. ના ના, સારું લ્યો, મજા આવી.
હા, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય.
સત્ય સનાતન ધર્મની
જય.